નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર શાસ્ત્રમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 12મો અધ્યાયના 41મા વચનમાં એમ લખેલું છે કે યશૈયાએ તેનો મહિમા જોયો, તે કારણથી તેને એ વાતો કહી અને તે તેને વિશે બોલ્યો. યશૈયા એક પ્રબોધક હતો અને દેવે તેને દર્શન આપ્યો. તેણે ખ્રિસ્તને બહુ જ એક ઊંચા સિંહાસન પર બિરાજમાન દીઠો અને તેના તેજથી મંદિર ભરાઈ ગયું. ત્યારે બે સ્વર્ગદૂતો એકબીજાને પોકારીને કહેતા, પવિત્ર, પવિત્ર, પવિત્ર છે સૈન્યનો દેવ યહોવા, આખી પૃથ્વી તેના તેજથી ભરપૂર છે. દેવની મહિમા, પવિત્રતા અને તેની ઉત્તમતા યશાયાએ જોયું ત્યારે તે કહેવા લાગ્યો, અફસોસ છે મને, મારું આવી બન્યું, કારણ કે હું અશુદ્ધ હોઠોનો માણસ છું ને અશુદ્ધ હોઠાના લોકોમાં હું રહું છું, કેમ કે મારી આંખોએ રાજાને એટલે સૈન્યના દેવ યહોવાને જોયો છે. શું તમે પોતાના જીવનમાં દેવના મહિમાને તથા તેના પવિત્રતાને દર્પણમાં જોયો છે? જો હા, તો આપણે જાણીએ છીએ કે આપણે કેવા ઘોર પાપી છીએ. આપના પાપોથી અને તેના દંડથી બચાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહ ધારણ કર્યો. આપના પાપનો બોજને ઉઠાવીને વધસ્તંભ પર બલિદાન થયો. માટે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તો તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. દેવથી પાપ ક્ષમા પામવાને માટે તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો, એ જ અમારી દેવથી પ્રાર્થના છે.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.